ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આપણા બગીચાની અંદર સુંદર સુંદર જે ફૂલ આવેલા છે તે હું તમને બતાવીશ મિત્રો. તમે જોઈ રહ્યા છો, આ મોગરાનું સરસ મજાનું ફૂલ છે મિત્રો. અને પછી ફૂલ બતાવીશ, દરેક જેટલા આપણા બગીચાની અંદર ખીલેલા ફૂલ છે એટલા બતાવીશ. પછી આપણે રસોડામાં જઈને સરસ મજાની khathiyavadi થાળી આજે તૈયાર કરવાના છે મિત્રો. તો જરૂરના જરૂર આખી રેસીપી તમે જોઈજો મિત્રો. ચાલો તો આપણે પહેલાં બગીચાના ફૂલ જોઈ લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, જાસૂદનું સરસ મજાનું ફૂલ ખીલી રહ્યું છે. એકદમ સરસ મજાનું જાસૂદનું ફૂલ. એટલે આપણા પાસે જાસૂદના 2 થી 3 છોડ છે. એક ગુલાબી છે, એક લાલ છે, જે તમે જોઈ રહ્યા છો ખીલવાની તૈયારી છે. સરસ મજાનું ફૂલ ખીલી રહ્યું છે મિત્રો. એ બીજા પ્રકારના ફૂલ પણ ખીલી રહ્યા છે સરસ મજાના, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. સરસ મજાના ફૂલ ખીલી રહ્યા છે, જે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની khathiyavadi થાળી તૈયાર કરવાના છીએ. સૌપ્રથમ હું તમને રીંગણ અને બટેકાનું સરસ મજાનું શાક જે આપણે બનાવી રહ્યા છીએ તે તમને બતાવી રહ્યો છું મિત્રો. સરસ મજાનું સડી જવા તૈયાર થવા આવ્યું છે શાક. સરસ મજાનું રીંગણ બટેકાનું શાક છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. તેમજ આપણે દાળ ભાત પણ બનાવવા મિત્રો, આપણે હવે દાળ વઘારી લઈએ. થોડીક રઈ, લીમડો, હળદર, હિંગ જે આપણે અંદર નાખેલી છે. સરસ મજાની દાળનો વઘાર કરી લીધો મિત્રો.
ચાલો, આપણી હવે સરસ મજાની દાળ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને થોડીક વાર માટે ઉકળવા દઈશું, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાની દાળ, જો દાળ પણ ચડી રહી છે, તમે જોઈ રહ્યા છો. સરસ મજાની દાળ છે. તેમજ આપણે ભાત પણ સાઈડમાં ચડી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. સરસ મજાના ભાત પણ છે. આજે આપણે khathiyavadi થાળી સરસ મજાની તૈયાર કરીને જમશું મિત્રો. તેમજ રોટલી પણ તૈયાર થઈ ગયેલી છે મિત્રો, જે તમે હું બતાવી રહ્યો છું. સરસ મજાની રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે સાથે ભૂંગળા પણ તળી લીધા છે, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાના ભૂંગળા પણ આપણે તળી લીધા, તળવાના હતા તે તળી લીધા છે. અને હવે આપણે આગળ મઠ્ઠો પણ તૈયાર લાવવાના છીએ મિત્રો, જે હું તમને પછી થાળી તૈયાર કરીને બતાવીશ. ચાલો, તો આપણે હવે દાળ પણ તૈયાર થઈ ગઈ છે. ચાલો મિત્રો, સરસ મજાનો મઠ્ઠો પણ આવી ગયો છે, તમે જોઈ રહ્યા છો. બાપા સીતારામનો છે મઠ્ઠો, સરસ મજાનો મઠ્ઠો પણ છે. ભાત તૈયાર થઈ ગયા છે, દાળ છે, રોટલી છે, રીંગણ બટેકાનું શાક છે, ભૂંગળા છે. ચાલો, તો આપણે હવે સરસ મજાની થાળી તૈયાર કરીને જમવા બેસી જઈએ. તમે પણ ચાલો જમવા માટે પધારો. ચાલો મિત્રો, સરસ મજાની khathiyavadi થાળી તૈયાર થઈ ગઈ છે. સરસ મજાની ચોપડેલી રોટલી છે, ભૂંગળા છે, સરસ મજાના ભાત છે, રીંગણ બટેકાનું શાક છે, દાળ છે અને લિક્વિડ મઠ્ઠો છે, જે જમવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તમે જોઈ રહ્યા છો.
સરસ મજાની khathiyavadi થાળી. ચાલો મિત્રો, રીંગણ બટેકાનું શાક છે. સરસ મજાનું જમવાનું છે. ભૂખ પણ લાગી છે, તો ચાલો આપણે જમી લઈએ. લિક્વિડ મઠ્ઠો. ચાલો મિત્રો, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને તમને ફરીથી આવા video જોવા મળે. ચાલો તો હવે આપણે જમી લઈએ મિત્રો.